સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા મણિપુરમાં થયેલી હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજાયો હતો. surat શહેર યુથ કોંગ્રેસ દ્વારા મણિપુરમાં ચાલી રહેલા હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજાયો, જેમાં કિન્નરી ટકીઝ સામે હનુમાન મંદિરથી રિંગ રોડ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચ યોજી યુથ કોંગ્રેસ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ.
આપનો પરિચય?
ફૈઝલ રંગોની, surat શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી.
વિકલભાઈ, શું કાર્યક્રમ યોજ્યો છે?
આજે surat શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે ત્રણ વર્ષથી મણિપુર સળગી રહ્યું છે, પણ નરેન્દ્ર modi સાહેબને કદાચ એમને કદાચ ચિંતા નથી મણિપુરની. એ બાબતે આજે ફરીથી બે દિવસ પહેલાં મણિપુરમાં જે હિંસા થઈ છે, જે બધા ઘટનાઓ ઘટી રહી છે, એ બાબતે surat યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ હનુમાન મંદિરથી લઈને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી ચાલી કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ, મણિપુરમાં જેટલા લોકોનું હત્યા થઈ છે એ લોકો એ લોકો માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ થકી સરકારને શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમથી સરકારને મેસેજ નહીં, સરકારને જગાડવા માટે, પીએમને જગાડવા માટે આવી રહ્યા છે આ મેસેજ કે જે નરેન્દ્ર modi મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં કે ઝારખંડમાં ચૂંટણીમાં પ્રચાર દરમિયાન જે બોલ બચ્ચન અને જે ધડાકાઓ કરી રહ્યા છે, તો એમનો ફરજ છે સૌથી પહેલાં કે તમે મણિપુર આટલા ત્રણ વર્ષથી, સાડા ત્રણ વર્ષથી ત્યાંના લોકો, એ મણિપુર આપણા જ ઇન્ડિયામાં આવે છે, નથી કે કોઈ પાકિસ્તાનમાં. જ્યારે પાકિસ્તાનની વાતો કરતા હોય તો મણિપુર આજે આપણા ઇન્ડિયાના દેશમાં છે, ત્યાંના લોકો આપણા વોટર છે, આપણા અધિકાર છે કે એ લોકો આપણા માણસ છે. એ લોકો માટે સૌથી પહેલાં કે ત્યાં જઈ અને ત્યાં એટલીસ્ટ મુલાકાત કરી એ લોકો માટે ન્યાયની વાત કરે કે જે બધી હિંસાઓ થઈ રહી છે, હિંસા તો અટકાવે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.